આપ સૌને નિર્જલા એકાદશીની હાર્દિક શુભેચ્છાઓ. નિર્જલા એટલે આ વ્રત પાણીનું સેવન કર્યા વિના અને ઉપવાસ રાખીને કરવામાં આવે છે. આથી આ વ્રત કઠિન તપ અને સાધનાનું મહત્વ ધરાવે છે. જેઠ માસના શુક્લ પક્ષની એકાદશી નિર્જલા એકાદશી તરીકે ઓળખાય છે. આ વ્રતને ભીમસેન એકાદશી અથવા પાંડવ એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. પૌરાણિક માન્યતા છે કે પાંચ પાંડવોમાંથી એક ભીમસેને આ વ્રતનું પાલન કર્યું હતું અને વૈકુંઠ પ્રાપ્ત કર્યું હતું. આથી તેનું નામ ભીમસેની એકાદશી પણ પડ્યું. નિર્જલા એકાદશીની કથા માત્ર સાંભળવાથી જ સર્વ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો મિત્રો, આજે અમે તમને સંભળાવવા જઈ રહ્યા છીએ નિર્જલા એકાદશીની પાવન કથા, જે સાંભળવા માત્રથી તમામ દુઃખ, દર્દ, કષ્ટો અને પરેશાનીઓ દૂર થાય છે. પૂર્વજન્મોના પાપોથી પણ મુક્તિ મળે છે અને આ જીવનમાં પણ તમામ સુખ પ્રાપ્ત થઈને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આજની આ કથા અંત સુધી અવશ્ય સાંભળો અને આજની વિડીયોને લાઇક કરી શેર જરૂર કરી દેજો. અને જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ સદાય તમારા પરિવાર પર બન્યા રહે, તો કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, જય મા લક્ષ્મી તથા હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હસ્તિનાપુરનું રાજ દરબાર આજે ખાસ રીતે સુશોભિત છે. સોનેરી સિંહાસન, શ્વેત ચંવર અને રત્નજડિત દીપમાળાની આભાથી મંડપ ઝગમગી રહ્યો છે. પાંડવોની વચ્ચે બેઠેલા છે બળના પ્રતીક ભીમસેન, પરંતુ આજે તેમના ચહેરા પર પરાક્રમ નહીં પણ ગંભીર દ્વિધાની રેખાઓ છે. દરેક એકાદશીએ માતા કુંતી, સહદેવ, નકુલ, અર્જુન અને સ્વયં યુધિષ્ઠિર મહારાજ તેમજ દ્રૌપદી બધા સંયમ અને શ્રદ્ધા સાથે વ્રત રાખે છે. પરંતુ ભીમ જે અગ્નિમાંથી ઉદ્ભવેલા છે, જેમની ભૂખ અગ્નિ જેવી છે, તેઓ દરેક વખતે મન મારીને આ પુણ્યથી વંચિત રહી જાય છે. આજે યુધિષ્ઠિર મહારાજ નહીં પણ રાજસભામાં સ્વયં ભીમસેન ભગવાન શ્રી કૃષ્ણને પૂછી રહ્યા છે, હે મધુસૂદન, મને એવો કોઈ માર્ગ બતાવો કે હું પણ વ્રતનું પુણ્ય મેળવી શકું, પરંતુ મારા શરીરની ભૂખની મર્યાદામાં રહીને. શું એવી કોઈ એકાદશી છે જે આખા વર્ષના વ્રતોનું પુણ્ય એકસાથે આપે? ભીમસેનના મુખેથી આવી વાત સાંભળી શ્રી કૃષ્ણ મંદ હાસ્ય સાથે કહે છે, હે ભીમ, એક જ એકાદશી છે, નિર્જલા એકાદશી, જે આખા વર્ષની એકાદશીનું સમાન પુણ્ય આપે છે. આ વ્રત તમારા જેવા વીર માટે છે. તો આવો પ્રિય ભક્તો, આ દિવ્ય સંવાદ સાથે નિર્જલા એકાદશીની પવિત્ર વ્રત કથાનો આરંભ કરીએ, જેમાં છુપાયેલું છે મોક્ષ, પુણ્ય અને ભગવાન વિષ્ણુની અસીમ કૃપાનું રહસ્ય. પદ્મપુરાણમાં વર્ણવેલ નિર્જલા એકાદશી વ્રત કથા અનુસાર એક વખત યુધિષ્ઠિર મહારાજે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે જનાર્દન, અપરા એકાદશીનું સમગ્ર મહાત્મ્ય મેં સાંભળ્યું. હવે જેઠ માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું પણ વર્ણન કરો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, આનું વર્ણન પરમ ધર્માત્મા વ્યાસજી કરશે, કારણ કે તેઓ શાસ્ત્રોના તત્વજ્ઞ અને વેદ વેદાંગોના પારંગત વિદ્વાન છે. ત્યારે વેદ વ્યાસજીએ કહ્યું, બંને પક્ષોની એકાદશીએ ભોજન ન કરવું. દ્વાદશીએ સ્નાન આદિ કરી પવિત્ર થઈ ફૂલોથી ભગવાન કેશવની પૂજા કરી. નિત્યકર્મ પૂર્ણ થયા બાદ પહેલા બ્રાહ્મણોને ભોજન કરાવી અંતે સ્વયં ભોજન કરવું. આ સાંભળી ભીમસેને કહ્યું, હે પરમ બુદ્ધિમાન પિતામહ, મારી વાત સાંભળો. રાજા યુધિષ્ઠિર, માતા કુંતી, દ્રૌપદી, અર્જુન, નકુલ અને સહદેવ એકાદશીએ ક્યારે ભોજન નથી કરતા અને મને હંમેશા કહે છે, ભીમસેન, તું પણ એકાદશીએ ન ખાય. પરંતુ હું તેમને કહું છું કે મારાથી ભૂખ સહન નહીં થાય. ભીમસેનની વાત સાંભળી વ્યાસજીએ કહ્યું, હે ભીમ, જો તું સ્વર્ગલોકની પ્રાપ્તિ ઈચ્છે છે અને નરકને દૂષિત માને છે, તો બંને પક્ષોની એકાદશીએ ભોજન ન કર. ભીમસેને ફરી કહ્યું, હે મહાબુદ્ધિમાન પિતામહ, હું સાચું કહું છું. એક વખત ભોજન કરીને પણ મારાથી વ્રત નથી થઈ શકતું. ઉપવાસ કરીને હું કેવી રીતે રહી શકું? મારા પેટમાં વૃક નામની અગ્નિ સદા પ્રજ્વલિત રહે છે. આથી જ્યારે હું ખૂબ ખાઉં ત્યારે જ આ અગ્નિ શાંત થાય છે. હે મહામુનિ, હું વર્ષમાં એક જ વખત ઉપવાસ કરી શકું, જેનાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય અને કલ્યાણ થાય. એવું એક વ્રત નિશ્ચિત કરીને બતાવો, હું તેનું યથોચિત પાલન કરીશ. વ્યાસજીએ કહ્યું, હે ભીમ, જેઠ માસના સૂર્ય વૃષભ કે મિથુન રાશિમાં હોય ત્યારે શુક્લ પક્ષની એકાદશીએ યત્નપૂર્વક નિર્જલ વ્રત કરો. ફક્ત
મારા પેટમાં વૃક નામની અગ્નિ સદા પ્રજ્વલિત રહે છે. આથી જ્યારે હું ખૂબ ખાઉં ત્યારે જ આ અગ્નિ શાંત થાય છે. હે મહામુનિ, હું વર્ષમાં એક જ વખત ઉપવાસ કરી શકું, જેનાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય અને કલ્યાણ થાય. એવું એક વ્રત નિશ્ચિત કરીને બતાવો, હું તેનું યથોચિત પાલન કરીશ. વ્યાસજીએ કહ્યું, હે ભીમ, જેઠ માસમાં સૂર્ય વૃષભ રાશિ કે મિથુન રાશિમાં હોય ત્યારે શુક્લ પક્ષની એકાદશી એ યત્નપૂર્વક નિર્જલ વ્રત કરો. ફક્ત કુલ્લા કે આચમન માટે મુખમાં પાણી નાખી શકો. તે સિવાય કોઈ પણ પ્રકારનું પાણી ન લેવું, નહીં તો વ્રત ભંગ થાય. એકાદશીએ સૂર્યોદયથી બીજા દિવસના સૂર્યોદય સુધી પાણીનો ત્યાગ કરવાથી વ્રત પૂર્ણ થાય. દ્વાદશીએ નિર્મળ પ્રભાતે સ્નાન કરી બ્રાહ્મણોને વિધિપૂર્વક જળ અને સોનાનું દાન કરો. આ રીતે બધું પૂર્ણ કરી જીતેન્દ્રિય પુરુષે બ્રાહ્મણો સાથે ભોજન કરવું. વર્ષભરની એકાદશીનું ફળ નિર્જલા એકાદશીથી મળે છે, આમાં કોઈ સંદેહ નથી. શંખ, ચક્ર અને ગદા ધારણ કરનાર ભગવાન કેશવે મને કહ્યું હતું કે જો મનુષ્ય બધું છોડી માત્ર મારી શરણે આવે અને એકાદશીએ નિરાહાર રહે તો તે સર્વ પાપોથી મુક્ત થાય છે.
એકાદશી વ્રત કરનાર પાસે વિશાળ ભયંકર યમદૂતો નથી જતા. અંતકાળે પીતાંબરધારી, સૌમ્ય સ્વભાવના, સુદર્શન ચક્ર ધારણ કરનાર વિષ્ણુદૂતો આવી આ વૈષ્ણવ પુરુષને ભગવાન વિષ્ણુના ધામમાં લઈ જાય છે. હે ભીમ, નિર્જલા એકાદશીએ યત્નપૂર્વક ઉપવાસ કરો. તું પણ સર્વ પાપોની શાંતિ માટે ઉપવાસ અને શ્રી હરિનું પૂજન કર. સ્ત્રી હોય કે પુરુષ, જો મેરુ પર્વત સમાન પાપો કર્યા હોય તો એકાદશીના પ્રભાવે તે બળી જાય છે. આ દિવસે જળના નિયમનું પાલન કરનાર પુણ્યનો ભાગી થાય છે. તેને દરેક પહોરે કરોડો સોનાની મુદ્રાના દાનનું ફળ મળે છે. નિર્જલા એકાદશીએ સ્નાન, દાન, જપ, હોમ વગેરે જે કરે છે તે અક્ષય થાય છે. આ ભગવાન શ્રી કૃષ્ણનું કથન છે. નિર્જલા એકાદશીએ વિધિપૂર્વક ઉપવાસ કરી મનુષ્ય વૈષ્ણવ પદ પ્રાપ્ત કરે છે. જે એકાદશીએ અન્ન ખાય તે પાપ ભોજન કરે છે. આવો મનુષ્ય ચાંડાળ સમાન છે અને મૃત્યુ બાદ દુર્ગતિ પામે છે. જેઠ શુક્લ પક્ષની એકાદશીએ ઉપવાસ અને દાન કરનાર પરમપદ પામે છે. જેમણે એકાદશીએ ઉપવાસ કર્યો તેઓ બ્રહ્મહત્યારો, શરાબી, ચોર કે ગુરુદ્રોહી હોય તો પણ સર્વ પાપોથી મુક્ત થાય છે. હે કુંતીનંદન, નિર્જલા એકાદશીએ શ્રદ્ધાળુ સ્ત્રી પુરુષો માટે વિશેષ દાન અને કર્તવ્યો સાંભળો. આ દિવસે જળમાં શયન કરનાર ભગવાન વિષ્ણુનું પૂજન, જળમય ધેનુનું દાન અથવા પ્રત્યક્ષ ધેનુ કે ઘૃતમય ધેનુનું દાન કરવું. પૂરતી દક્ષિણા અને વિવિધ મિષ્ઠાન્નથી બ્રાહ્મણોને સંતુષ્ટ કરવા. આમ કરવાથી બ્રાહ્મણો સંતુષ્ટ થાય છે અને તેમની સંતુષ્ટિથી શ્રી હરિ મોક્ષ પ્રદાન કરે છે. જેમણે દમ, દાન અને શ્રી હરિની પૂજા કરી રાત્રે જાગરણ સાથે નિર્જલા એકાદશીનું વ્રત કર્યું, તેમણે પોતાની સો પેઢીઓને અને આગામી સો પેઢીઓને ભગવાન વાસુદેવના પરમધામમાં પહોંચાડી. નિર્જલા એકાદશીએ અન્ન, વસ્ત્ર, ગાય, જળ, શ્રેષ્ઠ આસન, કમંડળ અને છત્રીનું દાન કરવું. જે શ્રેષ્ઠ બ્રાહ્મણને જૂતાનું દાન કરે તે સોનાના વિમાનમાં બેસી સ્વર્ગલોકમાં પ્રતિષ્ઠિત થાય છે. જે આ એકાદશીની મહિમા ભક્તિપૂર્વક સાંભળે છે અને જે ભક્તિપૂર્વક તેનું વર્ણન કરે છે તે બંને સ્વર્ગલોકમાં જાય છે. ચતુર્દશીયુક્ત અમાવાસ્યાએ સૂર્યગ્રહણ વખતે શ્રાદ્ધ કરવાથી જે ફળ મળે તે આના શ્રવણથી પણ મળે છે. પહેલા દંતધાવન કરી આ સંકલ્પ લેવો: હું ભગવાન કેશવની પ્રસન્નતા માટે એકાદશીએ નિરાહાર રહી આચમન સિવાય અન્ય જળનો ત્યાગ કરીશ. દ્વાદશીએ દેવ દેવેશ્વર ભગવાન વિષ્ણુની પૂજા કરવી. ગંધ, ધૂપ, પુષ્પ અને સુંદર વસ્ત્રોથી વિધિપૂર્વક પૂજન કરી જળનો ઘડો સંકલ્પ સાથે દાન કરતા કેટલાક મંત્રોનો ઉચ્ચાર કરવો.
હે સંસાર સાગરથી તારનારા દેવ ઋષિકેશ, આ જળના ઘડાનું દાન કરવાથી મને પરમગતિ પ્રાપ્ત કરાવો. વ્યાસજી કહે છે, હે ભીમસેન, જેઠ માસના શુક્લ પક્ષની શુભ એકાદશીએ નિર્જલ વ્રત કરો અને શ્રેષ્ઠ બ્રાહ્મણોને શર્કરા સાથે જળના ઘડા દાન કરવા. આમ કરવાથી મનુષ્ય ભગવાન વિષ્ણુની નિકટ પહોંચી આનંદનો અનુભવ કરે છે. દ્વાદશીએ બ્રાહ્મણોને ભોજન કરાવી પછી સ્વયં ભોજન કરવું. આ રીતે પૂર્ણ રીતે પાપનાશીની એકાદશીનું વ્રત કરનાર સર્વ પાપોથી મુક્ત થઈ અનામય પદ પામે છે. તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જેવી શ્રીકૃષ્ણે કથા પૂર્ણ કરી, હસ્તિનાપુરનું રાજદરબાર ફરી દિવ્ય ઉર્જાથી ભરાઈ ગયું. શ્રીકૃષ્ણના મુખેથી નીકળેલી દરેક વાત ભીમસેનના મનનો ભાર હરી લેતી હતી. તેઓ હાથ જોડી શ્રીકૃષ્ણને પ્રણામ કરે છે. હે કેશવ, તમે મને અમૂલ્ય ઉપાય બતાવ્યો, જે મને મારા પરિવારના વ્રતની સમકક્ષ પુણ્ય તરફ લઈ જશે. આજે હું પણ વ્રતના પવિત્ર પથે આગળ વધી શક્યો. શ્રીકૃષ્ણે ભીમના ખભે હાથ મૂકી કહ્યું, હે ભીમ, આ વ્રત ફક્ત તપ નથી, શ્રદ્ધા છે અને તમારા જેવા ભક્તો માટે જ છે જે અંદરથી સાચા છે. આ કથાથી આપણને ફક્ત વ્રતનું મહત્વ જ નથી સમજાતું, પણ એ પણ સમજાય છે કે શ્રદ્ધાથી કરેલું એક વ્રત પણ વર્ષભરની તપસ્યાનું ફળ આપી શકે છે, જો તે પૂર્ણ નિષ્ઠા, સંયમ અને ભક્તિ સાથે કરવામાં આવે. તો આવો, આ નિર્જલા એકાદશીએ ફક્ત જળનો ત્યાગ જ નહીં, પણ ઇન્દ્રિય સંયમ, સેવા અને ભગવત સ્મરણનું વ્રત લઈ ભગવાન વિષ્ણુની કૃપા પામવાના હકદાર બનીએ. ભગવાન વિષ્ણુ આપ સૌને વ્રતનું પુણ્ય, સંયમની શક્તિ અને ભક્તિની સ્થિરતા પ્રદાન કરે. આપણા સનાતન ધર્મમાં દરેક વ્રતની સફળતા અને સિદ્ધિ પાછળ દેવી દેવતાઓની અદૃશ્ય કૃપા હોય છે. એકાદશી વ્રત જેટલું મહાન છે, તેટલું જ મહત્વનું છે આ વ્રતની દ્વારપાલ દેવી ગ્યારસ માતાની કૃપા પ્રાપ્ત કરવી. એવું કહેવાય છે કે જ્યાં સુધી ગ્યારસ માતા પ્રસન્ન ન થાય, ત્યાં સુધી એકાદશીનું ફળ પૂર્ણ રીતે નથી મળતું. આથી દરેક એકાદશી વ્રત કથા સાથે ગ્યારસ માતાની કથાનું શ્રવણ પણ અનિવાર્ય છે. ચાલો, આપણે બધા ભક્તિભાવથી પહેલા ગ્યારસ માતાનું સ્મરણ કરીએ, તેમની કથા સાંભળીએ અને ગ્યારસ માતાને પ્રાર્થના કરીએ કે તેઓ આપણા દ્વારા રાખેલા વ્રતને સ્વીકારી ભગવાન વિષ્ણુના ચરણો સુધી પહોંચાડે. મિત્રો, એક વખતની વાત છે, એક રાજ્યમાં એક રાજા રહેતો હતો. રાજા ખૂબ બુદ્ધિમાન અને બળવાન હતો. તે હંમેશા પોતાની પ્રજાનું ખૂબ સારી રીતે ધ્યાન રાખતો. પ્રજા પણ પોતાના રાજાને ખૂબ પસંદ કરતી. રાજાને બે દીકરીઓ હતી. રાજા પોતાની બંને દીકરીઓને ખૂબ પ્રેમ કરતો. રાજાની બંને દીકરીઓ ખૂબ સુંદર હતી, પરંતુ રાજાની નાની દીકરી દેખાવમાં અત્યંત સુંદર અને ધાર્મિક પ્રવૃત્તિની હતી. તે બાર માસ ગ્યારસ માતાની પૂજા અને વ્રત કરતી. બધા લોકો રાજાની નાની દીકરીને ખૂબ પ્રેમ કરતા અને તેની પ્રશંસા કરતા. તે બોલવામાં ખૂબ સારી હતી. રાજા પણ પોતાની નાની દીકરીને મોટી દીકરી કરતાં થોડો વધુ પ્રેમ કરતો.
આના કારણે રાજાની મોટી દીકરીને પોતાની નાની બહેન સાથે નફરત થવા લાગી. સમય જતાં રાજાની બંને દીકરીઓ મોટી થઈ ત્યારે પડોશના રાજ્યમાં રહેતો એક રાજકુમાર રાજાની મોટી દીકરી માટે લગ્નનો સંબંધ લઈને આવ્યો. જેવી તે રાજકુમારની નજર રાજાની નાની દીકરી પર પડી, તે તેના પર મોહિત થઈ ગયો અને તેની સાથે લગ્ન કરવાનું વિચારવા લાગ્યો. રાજકુમારે રાજાની મોટી દીકરી સાથે લગ્ન કરવાની ના પાડી અને રાજાને કહ્યું, જો તમને વાંધો ન હોય તો હું તમારી નાની દીકરી સાથે લગ્ન કરવા ઈચ્છું છું. આ વાત જ્યારે રાજાની મોટી દીકરીને ખબર પડી તો તે પોતાની નાની બહેનને વધુ નફરત કરવા લાગી. રાજાની મોટી દીકરીએ નાની બહેનને પોતાનો સૌથી મોટો દુશ્મન માની લીધો અને તેનાથી બદલો લેવાનો નિર્ણય લીધો. આથી તેણે વિચાર્યું કે નાની બહેનને મારી નાખું. એક દિવસ મોટી દીકરીએ લાડુમાં ઝેર નાખીને નાની બહેનને આપ્યું. નાની બહેને તે લાડુ ખાધું, પરંતુ તેને કંઈ થયું નહીં. મોટી બહેન આ જોઈને ખૂબ આશ્ચર્યચકિત થઈ, પરંતુ તેણે હાર ન માની. એક દિવસ જ્યારે નાની બહેન પોતાના રૂમમાં સૂતી હતી ત્યારે મોટી બહેને માટીના માટલામાં સાપ રાખીને તેના રૂમમાં છોડી દીધો, પરંતુ સાપ પણ નાની બહેનને કંઈ ન કરી શક્યો. એક દિવસ મોટી બહેને વિચારીને નાની બહેન પાસે જઈને કહ્યું, બહેન, તને ખબર છે, ભગવાન દરેકનું મૃત્યુ નિશ્ચિત સમયે લખે છે. તારું અને મારું મૃત્યુ કેવું હશે, શું તું જાણે છે? નાની બહેને કહ્યું, હા બહેન, મારું મૃત્યુ કેવું હશે તે હું જાણું છું. આ સાંભળી મોટી બહેનને ખૂબ સંતોષ થયો અને તે વિચારવા લાગી કે આ વખતે હું તેને ચોક્કસ મારી નાખીશ. મોટી બહેને નાની બહેનને કહ્યું, તારા મૃત્યુનું રહસ્ય મને કહે, હું તારી મોટી બહેન છું. નાની બહેને કહ્યું, મારું મૃત્યુ એક પોપટમાં છે. તે પોપટના ગળામાં એક હાર છે, તે જ મારા મૃત્યુનું કારણ બનશે. જ્યારે કોઈ વ્યક્તિ તે પોપટને મારીને તે હાર પોતાના ગળામાં પહેરશે ત્યારે હું બેહોશ થઈ જઈશ અને જ્યારે તે હાર ઉતારશે ત્યારે હું ફરી જીવિત થઈ જઈશ. નાની બહેનના મૃત્યુનું રહસ્ય જાણી મોટી બહેન ખૂબ ખુશ થઈ અને તેણે નાની બહેનને મારવા માટે તે પાળેલા પોપટને શોધવાનું શરૂ કર્યું. પરંતુ નાની બહેનને ખબર હતી કે તે મારી જાન લેવા માગે છે. તે પોતાના પિતાજી પાસે ગઈ અને કહ્યું, પિતાજી, જો મારું મૃત્યુ થાય તો મને બાળશો નહીં. તમે મને જૂની હવેલીમાં એક પલંગ પર સુવડાવી દેજો. આ વાત સાંભળી રાજાને ખૂબ ખરાબ લાગ્યું. તેમણે પૂછ્યું, બેટા, તું આવી વાતો કેમ કરે છે? થોડા દિવસમાં તારા લગ્ન થવાના છે. નાની દીકરીએ કહ્યું, પિતાજી, સમય કોઈના માટે રોકાતો નથી. ક્યારે શું થાય કોઈને ખબર નથી. રાજાએ કહ્યું, તારું આવું બોલવું મને બિલકુલ ગમતું નથી. પરંતુ નાની દીકરીએ પિતાજીને આવું કરવા મજબૂર કર્યા અને વચન લીધું કે મૃત્યુ બાદ મને બાળશો નહીં. રાજાએ પણ નાની દીકરીની વાત માની લીધી.
બે દિવસ બાદ લગ્નનો સમય આવ્યો. ઘરમાં લગ્નનો માહોલ હતો. રાજકુમાર જાન લઈને રાજાના ઘરે આવ્યો. રાજકુમાર અને રાજાની નાની દીકરીના લગ્ન શરૂ થયા. જેવી નાની દીકરી રાજકુમાર સાથે ફેરા લેવા લાગી, તે જ સમયે મોટી બહેન તેના રૂમમાં જઈને તેનો પોપટ પકડી લે છે અને તેને મારી નાખે છે. પોપટના ગળામાં જે હાર હતું તેને પોતાના ગળામાં પહેરી લે છે. જેવું મોટી બહેને હાર પહેર્યું, નાની બહેન બેહોશ થઈને ઢળી પડી. રાજાએ મોટા મોટા હકીમોને બોલાવ્યા અને નાની દીકરીની સારવાર કરવા કહ્યું. રાજાએ કહ્યું, કોઈ મારી દીકરીની સારવાર કરે તેને મોં માંગ્યું ઇનામ આપીશ. વૈદ્યોએ નાની દીકરીને તપાસીને રાજાને કહ્યું, તમારી દીકરી ન તો જીવે છે, ન તો મરી છે. મેં મારા જીવનમાં આવું પહેલીવાર જોયું. રાજાએ વૈદ્ય અને હકીમોને કહ્યું, આ વાત કોઈને ન કહેતા, નહીં તો તમને ફાંસીની સજા આપીશ. રાજાએ નાની દીકરીને જૂના મહેલમાં લઈ જઈને એક પલંગ પર સુવડાવી દીધી અને ત્યાં કેટલાક સૈનિકોને તૈનાત કરી દીધા. રાજા પોતે મહેલ પર આવી ગયા. મોટી દીકરી રાજા પાસે ગઈ અને કહેવા લાગી, પિતાજી, જો આ લગ્ન પૂર્ણ નહીં થાય તો તમારી ઇજ્જતનું શું થશે? જો તમે કહો તો હું તમારી ઇજ્જત બચાવવા રાજકુમાર સાથે લગ્ન કરવા તૈયાર છું. રાજાએ મોટી દીકરીની વાત માની નાની દીકરીના કપડાં મોટી દીકરીને પહેરાવી મંડપે મોકલી. પરંતુ રાજકુમાર સમજી ગયો કે આ નાની દીકરી નથી. તેણે લગ્ન કરવાની ના પાડી, પરંતુ ત્યાં આવેલા બધા લોકોએ રાજકુમારને લગ્ન કરવા મજબૂર કર્યો અને રાજાની મોટી દીકરી સાથે રાજકુમારના લગ્ન કરાવી દેવાયા. બાકીના ત્રણ ફેરા મોટી દીકરી સાથે પૂર્ણ કરાવ્યા. પછી રાજકુમાર રાજાની મોટી દીકરીને પોતાના મહેલમાં લઈ ગયો. રાજકુમાર તેની સાથે ન તો વાત કરતો, ન તેને પસંદ કરતો, ન તેના રૂમમાં જતો. રાજકુમારે નિર્ણય લીધો કે હું રાજાની નાની દીકરીને શોધી કાઢીશ. તે રાત દિવસ તેને શોધવા ફરવા લાગ્યો. એક દિવસ રાજકુમાર ઘોડે સવાર થઈને રાજાના જૂના મહેલ પાસે પહોંચી ગયો. ત્યાં તેણે કેટલાક સૈનિકો જોયા. મહેલની નજીક પહોંચીને જ્યારે તેણે ધ્યાનથી જોયું તો તે સમજી ગયો કે આ મારા સસરાનો જૂનો મહેલ છે. રાજકુમારે સૈનિકોને પૂછ્યું, તમે લોકો અહીં શું કરો છો અને આ મહેલમાં પલંગ પર કોણ સૂતેલું છે? સૈનિકોએ કહ્યું, અહીં રાજાની નાની દીકરી સૂતેલી છે. આ સાંભળી રાજકુમાર ખૂબ ખુશ થયો અને તેને મળવા અંદર ગયો, પરંતુ અંદર જઈને જોયું તો તે બેહોશ હતી. રાજકુમાર તેની સેવા કરવા લાગ્યો. રાત થતાં નાની દીકરી ઉઠીને બેઠી. રાજકુમાર આ જોઈને ખૂબ ખુશ થયો અને પૂછવા લાગ્યો, તું અહીં શું કરે છે? ફેરા વચ્ચે ગાયબ થઈને અહીં કેમ આવી? મારી સાથે ચાલ.
નાની દીકરીએ રાજકુમારને બધી વાત કહી. તેણે કહ્યું, મારો જીવ એક પોપટમાં હતો અને આ વાત મેં મારી મોટી બહેનને કહી દીધી. મને ખબર છે કે તેણે જ મને મારવાનો પ્રયાસ કર્યો. તેની પાસે એક હાર છે જે તે સવારે પહેરે છે અને રાતે ઉતારી દે છે. જ્યાં સુધી તે હાર પહેરે છે હું બેહોશ રહું છું અને જ્યારે તે હાર ઉતારે છે હું જીવિત થઈ જાઉં છું. જ્યાં સુધી તે હાર મારી મોટી બહેન પાસે છે હું આમ જીવિત અને બેહોશ થતી રહીશ. જો તે હાર મારા હાથમાં આવે તો હું હંમેશા માટે જીવિત થઈ જઈશ. રાજકુમારે આ વાત સાંભળી નાની દીકરી સાથે રહેવાનો નિર્ણય લીધો. બાકીના ફેરા લઈને લગ્ન પૂર્ણ કર્યા અને ત્યાં રહેવા લાગ્યો. આમ કરતાં ઘણો સમય વીતી ગયો. નાની દીકરી ગર્ભવતી થઈ. એક દિવસ રાજકુમારને કોઈ કામે બહાર જવું પડ્યું. પાછળથી નાની દીકરીને પેટમાં ખૂબ દુખાવો થવા લાગ્યો. તેણે તે સમયે ગ્યારસ માતાનું આહ્વાન કર્યું. ગ્યારસ માતા ત્યાં પ્રગટ થયા અને તેનો દુખાવો દૂર કર્યો. નાની દીકરીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો. જ્યારે અડધી રાતે રાજકુમાર બહારથી આવ્યો, તેણે ગ્યારસ માતાને જોયા અને ખૂબ આશ્ચર્યચકિત થયો. તેણે તુરંત માતાને પ્રણામ કર્યા. ગ્યારસ માતાએ રાજકુમારને કહ્યું, જ્યારે તમારો પુત્ર પાંચ વર્ષનો થાય ત્યારે તમે તમારી પત્નીનું હાર લઈને તેના ગળામાં પહેરાવી દેજો, જેથી તે હંમેશા માટે જીવિત થઈ જાય. સમય જતાં રાજકુમારનો પુત્ર પાંચ વર્ષનો થયો. રાજકુમાર પોતાના પુત્રને લઈને મોટી બહેન પાસે ગયો અને કહ્યું, આ બાળકનું સારું ધ્યાન રાખજે. જો તું આ બાળકનું ધ્યાન રાખીશ તો જ હું તારી સાથે વાત કરીશ, નહીં તો હું અહીંથી જતો રહીશ. એક દિવસ રાજકુમારે પોતાના પુત્રને કહ્યું, તું આવું કર, તારી માતાના ગળાનો હાર માંગી લે.
તારી જીદના કારણે તે તને આપી દેશે. પિતાની વાત માનીને બાળક મોટી માતા પાસે ગયો અને કહ્યું, માતા, મને તમારા ગળાનો હાર જોઈએ. આ સાંભળી મોટી બહેનને ગુસ્સો આવ્યો, પરંતુ તેને યાદ આવ્યું કે રાજકુમારે કહ્યું છે કે જો હું બાળકનું ધ્યાન રાખીશ તો જ તે મારી સાથે વાત કરશે. તેણે વિચાર્યું, નાની બહેન તો હવે મરી ગઈ હશે, તેને બાળી પણ દીધી હશે, હવે કોણ જીવતું થવાનું છે? આ વિચારી તેણે હાર કાઢીને બાળકને આપી દીધો. બાળકે હાર લઈને પોતાના પિતાને આપ્યો. રાજકુમાર પોતાના પુત્ર અને હાર લઈને ત્યાંથી નીકળી ગયો અને જતા જતા કહ્યું, તું અમારા માટે ખાવાનું બનાવી રાખજે, હું સાંજે આવીને તારી સાથે ખાઈશ. આમ કહીને તે સીધો રાજા પાસે ગયો અને બધી વાત કહી. રાજા મોટી દીકરીની આ હરકત સાંભળી ખૂબ ક્રોધિત થયા અને પોતાની ઉછેરને દોષ આપવા લાગ્યા. રાજાએ રાજકુમારને નાની દીકરી સાથે રહેવાનો આદેશ આપ્યો. રાજકુમાર હાર લઈને નાની રાણી પાસે ગયો અને તેના ગળામાં હાર પહેરાવી દીધો. તે જીવિત થઈ ગઈ. બંને ખૂબ ખુશ થયા. રાજકુમાર પોતાના પુત્ર અને પત્નીને લઈને પોતાના રાજ્યમાં ગયો. આ રીતે એકાદશી વ્રતના પ્રભાવથી રાજાની નાની દીકરીને જીવનની તમામ મુસીબતોથી મુક્તિ મળી.
તો મિત્રો, આશા છે કે આજની વિડિયો તમને જરૂરથી સારી લાગી હશે. આજની વિડિયો પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે શેર જરૂરથી કરી દેજો અને આગળ પણ આવી વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક નવી વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય મા લક્ષ્મી.